હારણી વિસ્તારમાં આવેલ નાગેશ્વર સોસાયટીમાં સિનિયર સિટીઝનનો અછોડો તૂટ્યો નાગેશ્વર સોસાયટીમાં રહેતા કૃષ્ણકાંતભાઈ ઘનશ્યામભાઈ શાહ ઉંમર વર્ષ ત્રેસઠ ખાનગી ફાઇનાન્સ વ્યવસાય સાથે સંકળાયેલા છે મંગળવારે રાત્રે તેઓ પત્ની ભાવના બેન સાથે સોસાયટીના રોડ ઉપર વોક કરી રહ્યા હતા તે લગભગ સાડા નવ વાગ્યાના અડસામાં બાઇક ઉપર સવાર બે વ્યક્તિઓ આવ્યા હતા આ પૈકીનો પાછળની સીટ પર બેસેલો સાગરી ચાલતો પાછળ આવ્યો હતો અને ગળામાંથી રૂપિયા ચાલીસ હજારની કિંમતની સોનાની તુલસી માળા તોડીને ભાગી ગયો હતો કૃષ્ણકાંતભાઈ પાછળની બાજુ વળ્યા ત્યારે રોડ પર પથરાયેલી રેતીના કારણે પગ સ્લીપ થયો હતો અને તેઓ પટકાયા હતા સિનિયર સિટીઝન તરફથી આપવામાં આવેલા વર્ણનના આધારે કુંભારવાડા પોલીસે તપાસ શરૂ કરી છે હું રહું છું અને નાગેશ્વર સોસાયટીમાં અમે મેઇન રોડ ઉપર હું અને મારા મિસ્ટર રાત્રે વોક કરવા નીકળ્યા હતા તે વખતે પાછળથી બાઇક વાળા આવીને બે જણા આવ્યા એમાં એક જણ બાઇક પરથી ઉતર્યો અને ફટ દઈ કંઠી ખેંચી અને બીજા હાથે ચતોર્યો અને હજુ તો હું પેલા બાઇક કહું છું ચોર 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 પણ એ એનું જ બાઇક હતું તો એ એના બાઇક ઉપર બેસીને ભાગી ગયો પછી મેં ચોર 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 કરીને બુઓ પાડી તો લગભગ ચાલીસથી પચાસ જણ ભેગા થઈ ગયા એ લોકો તરત એક એક્ટિવા લઈને પાછળ બી ગયા પણ એક સેકન્ડમાં તો એ ક્યાંય જતો રહ્યો ખબર ના પડી એટલે એક એક તોલારી હશે અને મેઇન વિસ્તારમાં આવું થાય અને થાંભલાની સ્ટ્રીટ નીચે આવું થાય એટલે બધું બહુ કહેવાય કે બહુ કહેવાય કે આવું લાઇટ નીચે આટલું બધું થઈ શકે અંધારામાં થાય ગલીમાં થાય તો તો સમજ્યા પણ આ તો મેઇન રોડ અને ચારે બાજુ રસ્તા છે ચારે બાજુથી ગમે ત્યારે ગમે તે વિકલ આવી શકે એવી પરિસ્થિતિ હતી તો પણ એ આવું કરીને જતો રહ્યો છે શું લાગે છે કે અહીંયા જેવું

અને તરત પોલીસનું પેટ્રોલિંગ ચાલતું હતું પોલીસ તરત આયા એમને અમને હેલ્પ કરી એ પણ બાઇક લઈને ગયા પણ કંઈ મળ્યો નહીં એ ભયા એ માસ્ક બાંધીને આવ્યો તો અને ટોપી બી પહેરેલી હતી અને પલ્સર બાઈક હતું બે જણ હતા એમાં એક ઉતર્યો ને એક બાઈક ટર્ન મારીને તૈયાર રાખ્યો હતો અને તરત જ એ લોકો નીકળી ગયા એ અમે આટા મારતા હતા એટલે 9 10 થઈ હશે અમારે ચોથા આટે આવું થયું લાગે છે હવે એ કદાચ જતા આવતા જોતો હોય એવું બને આપણને કેમ કે આપણે અહીં રોડેથી આમ જઈએ ને પણ મેઈન રોડ છે અમે ગલીમાં પણ નહોતા ચાલતા તમારું ભાવનાબેન સ નાગેશ્વરમાં રહીએ છીએ અને મેઈન રોડ પર થયું એટલે હવે એવું લાગે છે કે પોલીસનું પેટ્રોલિંગ રાત્રે નવ વાગ્યા પછી વધારી દેવું જોઈએ